અલ્યા ભાઈ, બાળકોમાં લેસન કોણ કોણ લાયા છે?
સાહેબ, હું લાવ્યો છું.
સાહેબ, હું લાવ્યો છું.
અલ્યા ઠોઠિયા, તું એ લાવ્યો છે?
ઓહા.
અલ્યા ખૂંટા, ખૂંટા.
હા હા.
અંટે, બાઘા.
આવ્યો છું સાહેબ.
ભૂરી.
આવ્યો છું સાહેબ.
અલ્યા સુગા.
આવ્યો.
એ ભીખલા, ભીખા.
કે આવ્યો?
ખૂંટા લેસન લાયો? એ ખૂંટા લેસન.
બરાબર.
અલ્યા આંટી.
હું સાહેબ લાવ્યો છું.
એ બાઘા.
લાવ્યો છું સાહેબ, આવી રહ્યો.
ભૂરી.
લાવ્યો છું સાહેબ.
સુગા.
લાવ્યો છું.
ભીખા. ભાઈ બાળકો.
એ મંત્રી, બધાને ચેક કરવા દે.
ચાલ ભાઈ, બધાને ચેક કરી લે, કોણ હું લાવી જાઉં નહીં. બધાને ચેક કરો નાથ.
આ ગોડું છે.
ઓવા ઓવા, મગજ થોડું એવું છે. બીજાનું ચેક કરો તમે.
સાહેબ, કમ્પ્લીટ બેસી જાઓ.
એને બે મૂકી દે સીધો. કેમ નહીં બેસો? બે જણ જપ. બાગાના.
ઓકે.
જતા ચલો ભાઈ, આવજો.
આવજો, આવજો.
ભાઈ ખૂંટા, ઊભો થા, ઊભો થા. આવી જાવ, આવી જાઓ. મોટી ના કરો. બોલો ભાઈ ભીખા, ભીખા.
હા.
ઊભા થઈ જાઓ.
અચ્છા.
ઊભા થઈ જાઓ.
આ એક તો વારી.
બાઘા, એ બાગલા.
હા સાહેબ.
ઊભું થા ઠોઠ્યા.
સાહેબ.
એ શોટિંગ બે, કેમ શોટિંગ નહીં બેસતી? બે જા સીધો. અકોબટ પગ પકડ. અકોબટ, અકોબટ લે.
ભાઈ બાળકો, પૂરી, આંટી, સુગા, ચલો તમે લેસન ચલો બાકી છે તમારે પૂરું કરો. આ લોકો લેસનમાં ગડબડી કરી છે એટલે તમે ઓકા પાડી દો. ચલો ભાઈ, ઓકા પાડો.
સાહેબ ઊંઘી ગયા? સાહેબ ઊંઘી ગયા?
એ નહીં ઊંઘી જામો, હું સ્વર્ગમાં કહેતો આ ગણિત અને દાખલાને જોવા માટે. તમે લેસન કરો ભાઈ તમારું. હું સ્વર્ગમાં ગયો તો ઊંઘી નતો જો, હું સ્વર્ગમાં જોવા માટે ગયો તો. નવું આ ભણવાનું આવે છે ને એ બધું ચેક કરવા માટે ગયો તો હું સ્વર્ગમાં, ઊંઘ્યો નતો હું. બાળકો લેસન કર્યું?
આ આ
ત્યાં તમારા બોબડોની જગ્યા નથી,
સાહેબ, સાહેબમાં કેવો હતો?
તો રોટવાની પણ જરૂર નહીં. ઓકોબટ.
સાહેબ તો
અલ્યા ઠોઠ, તું કેમ બોલ્યો? ઓકોબટ.
અરે અરે.
ચલો આજે તમારી સજા પતી ગઈ, બેસજો. ચલો કાલથી લેસન લાવજો.
હા સાહેબ.
બધા લેસન કરો ભાઈ. ત્યાં કર્યું તે અલ્યા ભીખા, એ
હા
ચમ ઊંઘી ગયો તો?
હા, ઊંઘી નતો જો.
તાણે
હું સ્વર્ગમાં જતો સાહેબ.
હું કા
પૂછવા કે અમારા સાહેબ આયા તા કે નતા આયા?
હે
તમે હું સાહેબ ગપ્પા મારતા હતા? તમે હું તો ગયા તા ને હું સ્વર્ગમાં પૂછીને આવ્યો કે સાહેબ આયા તા કે નહીં છે, તો ના પાતા કે ભાઈ તો આયા જ નહીં કોઈ.
એટલે એવું હતું એમ?
તાણે
સમતાણા એટલે સમતાણા.
તમે નતા ગયા એટલે નતા ગયા, વળી ગપ્પા તો મારતા હતા.
હેડ બાજુ એ બધું જવા દે, કોઈને કહેતું નહીં હો. જો ભાઈ શાળાનો ટાઈમ છે છૂટવાનો, બાળકો જતા હેડો ભાઈ પોતપોતાના ઘેર. કાલે સમય પર આવી જજો.
હા.